હવે ત્રિનેત્રની શરૂઆત કરીએ. દેશની રક્ષા કાજે સરહદ પર જવાનો પોતાના પ્રાણોની આહુતિ આપતા પણ અચકાતા નથી, પરંતુ જવાન શહીદ થયા પછી તેના પરિવારનું શું? તેની પત્ની, તેના સંતાનોના ભવિષ્યનું શું? આ વિચાર ભાગ્યે જ કોઈને આવતો હશે, પરંતુ આજે ગુજરાતના એક દાતા શહીદ જવાનના પરિવારનો આર્થિક પિલર બનીને ઉભરી આવ્યા છે, જેમણે એક ઝાટકે એકવીસ લાખ રૂપિયાની મદદ કરી નાખી છે. કોણ છે આ દાતા? આવો બતાવીએ. જેણે દેશની રક્ષા માટે શહીદી વહોરી તેના પરિવારની જવાબદારી માટે સમાજે આગળ આવવું જોઈએ. આ શબ્દો છે સુરતના જાણીતા બિલ્ડર વિજય ભરવાડના. વાત એમ છે કે ઓપરેશન મહાદેવમાં અઢાર સપ્ટેમ્બરે જમ્મુ કાશ્મીરમાં અમરેલીના ધામેલ ગામના જવાન મેહુલ ભુવા શહીદ થયા હતા. વીસ સપ્ટેમ્બરે તેમના માદરે વતન ખાતે તેમના અંતિમ સંસ્કાર થયા. આખું ગામ તેમાં જોડાયું, બધાએ દુઃખ વ્યક્ત કર્યું, પરંતુ સવાલ શહીદના પત્ની અને તેમના સંતાનોના ભવિષ્યનો હતો. તેવા સમયમાં બિલ્ડર વિજય ભરવાડ પરિવારના દુઃખમાં સામેલ થયા. એટલું જ નહીં, શહીદના પત્ની અને તેમના સંતાનોને એકવીસ લાખ રૂપિયા રોકડા આપી તેમની આર્થિક મદદ કરી, સાથે જ તેમના બાળકોના શિક્ષણની પણ જવાબદારી ઉઠાવી. સમાજને એક સંદેશ આપ્યો. આ મુદ્દે અમે વિજયભાઈ સાથે ખાસ વાત કરી, તેમના મનની વાત જાણવાનો અમે પ્રયાસ કર્યો.
વીર મેહુલભાઈ જે મહાદેવ ઓપરેશન કરતા હતા જ્યારે આતંકવાદીઓ વિરુદ્ધમાં, ત્યારે કાશ્મીરમાં શહીદ થઈ ગયા હતા. આ સોશિયલ મીડિયા પર જે આક્રંદ અને જે એમના ફેમિલી વિશે મેં જાણકારી મેળવી, પછી અમે અમારી ટીમને તૈયાર કરી કે જે જવાન દેશ માટે શહીદ થઈ ગયો હતો એના બાળકો નિરાધાર કેવી રીતે રહી શકે. તો અમે ટીમને એક જાણકારી આપીને ટીમે તરત નક્કી કર્યું કે ભાઈ, આપણે એકવીસ લાખ રૂપિયાની સહાય આપણે એમના ફેમિલીને આર્થિક સહાય અને શૈક્ષણિક સહાય આપણે આપવી જોઈએ. અને એના ઘરમાં ગયા અને જ્યારે એને અમે એકવીસ લાખ રૂપિયાની સહાય કરીને તો આખું ઘર ખુશી એક આનંદમાં આવી ગયું હતું અને ખુશીના આંસુથી અમારી સામે એને વ્યક્ત પણ નહોતી કરી શકતા. અમે તો એને એટલું જ કીધું કે એના ફાધર હતા, એને એટલું જ કીધું કે ભાઈ, અમે મેહુલની ખુશી તમને નહીં આપી શકીએ, પણ અમે અમારી બનતી કોશિશ એવી હશે કે ભાઈ, આની આર્થિક પરિસ્થિતિ કે એની શૈક્ષણિક જવાબદારી અમારું ટ્રસ્ટ લઈ લેશે અને તમારે જ્યાં પણ કે કંઈ પણ વસ્તુની જરૂરિયાત પડે તેના માટે અમે તમારા સાથે ઉભેલા છીએ.
આજના સમયમાં લોકો પોતાના સ્વાર્થ સિવાય બીજું કંઈ નથી જોતા, પરંતુ અહીં આ મદદ નિસ્વાર્થ ભાવની છે, જેમાં વેદના છે, પરિવાર પ્રત્યે એક સામાજિક અગ્રણી તરીકેની જવાબદારી છે, એક વીરના પરિવારને આર્થિક રીતે મદદ કરવાની ચાહના છે. જો કે આ બીડું સમાજ ઉઠાવે તો ક્યારેય એક શહીદનો પરિવાર આર્થિક રીતે નહીં ભાંગે અને એ જ શહીદ પ્રત્યેની સમાજની સાચી સહાનુભૂતિ હશે. Bureau report, V T V news.